8:36, 5 ને 3 11 ને 6 17. પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ. એક્ઝેક્ટ. આમાં પણ એક્ઝેક્ટ છે. હું સમજ્યો છું એ સમજ્યો નથી, પણ પરમ શાંતિ છે ને બીજું કાંઈ નથી. પછી સમજ્યો કહેવાની જરૂર. શાંતિ હૈ સબ કુછ હૈ, શાંતિ નહીં કુછ નહીં.
પણ આનંદીવાળા પ્રભુ રાતના 11 વાગે આવશે. રાજકોટથી નીકળ્યા છે 6 વાગે. શશાંક પ્રભુ, શશાંક પ્રભુ 5 જણ છે.
આજે આવશે તો જમવાનું.
આવશે 11 વાગે. પ્રસાદ અહીં લેજો, પ્રસાદ કોઈ લેજો. કે અમે રસ્તામાં લખ્યું, રસ્તામાં અહીંયા લેજો, અમે રાખીશું. એટલે કહી દીધું રાખવાનું.
હા, એટલે આણંદીવાળા
આનંદીવાળા
એટલે દસોમાં આવેલા છે.
એ તો આવ્યા છે અહીંયા, એટલે તો આવેલા. મારું નામ હતું મોબાઈલ ન્યૂઝ.
હા, પણ અંદર વિશ્રામ કરાવજો શીતળતામાં.
હા, કરાય. આ માતા હોય તો ત્યાં જશે.
હા
એમે પરિવાર કહેતા હતા
હા,
પ્રભુ અહીં રહે.
શશાંક પ્રભુ નામ અમારું સેવ કરેલું છે ને, યાદ યાદ છે ને?
હા, તો આવ્યા છે, તત્વબોધમાં આવ્યા છે.
હા, ત્યાં તો આવેલા છે.
ક્યાં ગયા અશ્વિન પ્રભુ? એમને ખાસ ખાસ ખ્યાલ કરવો જોઈએ કે ગુરુ ગુરુ કરવાનું નથી. આપણે પોતે જ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છીએ, પણ એમાં અવિશ્વાસ હોય તો એ ખાલી ગુરુ ગુરુ કરે. ગુરુ કંઈ આપણને પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ કરતા નથી, આપણે છીએ જ. એ સાંભળ્યું?
કન્ફર્મેશન.
પણ જય ગુરુ જય ગુરુ કર્યા કરીને મરી જઈએ તો, અને આવા ને આવા રહીને ખબર પડી?
ના ના મેળ પડે.
હવે આ વસ્તુ બીજે ક્યાંય નથી. તમે રામ રામ કરો તો રામ રામ જ કરો, કૃષ્ણ કૃષ્ણ કરો તો કૃષ્ણ કૃષ્ણ કરો, શિવ શિવ કરો તો શિવ શિવ કરો, શક્તિ શક્તિ કરો તો શક્તિ શક્તિ કરો, દત્ત દત્ત કરો દત્ત દત્ત કરો, ગણપતિ ગણપતિ કરો ગણપતિ ગણપતિ કરો, હનુમાન હનુમાન કરો તો હનુમાન, જીસસ જીસસ કરો જીસસ જીસસ જ કરો, ગોડ ગોડ કરો ગોડ ગોડ જ કરો, અલ્લાહ અલ્લાહ કરો તો અલ્લાહ અલ્લાહ જ કરો, મોહમ્મદ કરો તો મોહમ્મદ મોહમ્મદ, બુદ્ધ બુદ્ધ કરો તો બુદ્ધ બુદ્ધ, મહાવીર. એ લોકો તમને પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોત કોઈ કરતું નથી, તમે પોતે જ છો. કારણ કે એક જ છે, એટલે પછી આપણે બીજા નથી, કોઈ બીજું નથી ને એ એક જ છે, બધું એ એક જ છે. તો પોતામાં પોતે આ નથી ને પોતે પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ જ છે, તેમાં અવિશ્વાસ હોય તો એ વસિત છે, બીજું કોઈ નહીં, વસિષ્ઠ જ એ વિશ્વાસ કરે છે કે તમે છો જ. અને પછી અવિશ્વાસ એ નથી, વિશ્વાસ એ નથી. પણ તમારે વસિષ્ઠ વસિષ્ઠ કર્યા કરવાનું નથી, રામ રામે કર્યા કરવાનું નથી, અને શિવ શિવે કર્યા કરવાનું નથી, અને સરસ્વતી સરસ્વતી કર્યા કરવાનું નથી, અને વાલ્મીકી વાલ્મીકી કર્યા કરવાનું નથી.
પોતે જ એટલે, પોતે એટલે આ પોતે નહીં, આ નથી અને પોતે જ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ. પણ એ સર્વત્ર સર્વનું એક જ છે. તો પછી આનું એક ને પછી બીજાનું બીજું બીજાનું એવું નહીં, એ એક જ બધું અનંત, એક જ અનંત છે અને કોઈનું આ કાંઈ નથી. તો એનાથી આ એવો ભ્રમ થયો હોય કે આનું શું, તો એમ અંદર ખબર પડી હોય કે પોતે જ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છે, એટલે આખું બધું એક જ, બધે બધું એક જ, બધાનું અધિષ્ઠાન એક જ મૂળ તત્વ. આ ભેદાભેદ છે ભ્રાંતિના છે, ભ્રાંતિના ભેદના ભેદાભેદ છે, ભ્રાંતિના ભેદ નથી ને ભેદાભેદ નથી. અને આ બધું બધે બધું એક જ જે મૂળ તત્વ છે, પરમ તત્વ, પરમ તત્વ. તો પોતે એ તત્વ છે ને, પોતે આ નથી અને આ બધું નથી. એ જ્યાં હોય તો એને એમ હોય તો આ બધું દેખાય છે, તો એ દેખાય છે કાંઈ નથી, બસ એટલું જ. અને તમે પોતે જ છો, પોતે જ છે એમ. એટલે આ બીજું બીજું કર્યા કરે છે એટલે થતું નથી. અને પોતે જ છે અને બીજું નથી તો કરવાનું નથી. શું હશે? ગુરુ ગુરુ કરો એનો અર્થ કે આ તો એનો એ જ રહે લઘુતા ગ્રંથિ. અને પોતે જ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છે તો છે જ પોતે, એટલે આ પોતે નહીં, આ નથી ને પોતે, એટલે કોઈ નથી અને દરેક પોતે, સર્વ પોતે અને એક જ. જ્યાં સર્વનું દ્રશ્ય બ્રહ્મ નથી ત્યાં સર્વનું આકાશ એક જ છે. એમ સર્વનું દ્રશ્ય બ્રહ્મ નથી અને સર્વનું ચિદાકાશ એક જ છે. તો પોતે અનંત સુધી ચિદાકાશ છે અને પોતે આ દ્રશ્ય બ્રહ્મ નથી, કોઈ દ્રશ્ય બ્રહ્મ નથી. એમાં અવિશ્વાસ હોય તો એ ખાલી વચિત એમ કહેતો હોય કે અવિશ્વાસ કાંઈ નથી અને તમે પોતે જ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ. એટલે આ તમે નહીં, આ તમે નથી, આ કોઈ નથી ને કાંઈ નથી ને કાંઈ થતું નથી. પણ આ બધા દ્વૈત ભ્રમથી જ રહે, બધું કરે છે, નથી કહેવાતું. કાં તો કોઈ અવતાર, કાં તો કોઈ વિશ્વ વિભૂતિ, કોઈ ગુરુ, કોઈ સાક્ષાત્કારી, કોઈ આ કાંઈ નહીં, કોઈ કાંઈ. હું કોણ છું એ જાણતો નથી. સાચો હું એટલે ખોટો હું છે એ બીજા હુંની લઘુતા ગ્રંથિ રાખે, પણ આ હું નથી ને કોઈ હું નથી અને અનંત સુધી ચિદાકાશ. તો એ કેવળ સ્વરૂપ. કોઈનું હું કેવળ સ્વરૂપ નથી, એ કોઈ પણ હોય, એ પરપોટો હોય કે મોટું મોજું હોય, તો એ પરપોટાની ભ્રાંતિ નથી, મોટા મોજાની ભ્રાંતિ નથી, અને આખો આનંદ મહાસાગર છે. એ આત્મા તત્વ છે, એ બ્રહ્મ તત્વ. પણ આ સમજાતું નથી, કોઈ ગમે એટલું સાંભળે તો, કારણ કે ગ્રંથિ પકડી હોય ને એ ગોતતો નથી. કોઈ ગુરુતા ગ્રંથિ, કોઈ લઘુતા ગ્રંથિ, કાંઈ નહીં, કોઈ આ આવા છે ને આ આવા છે ને આ આવા છે ને કાંઈ છે જ નહીં.
આ કોઈ સમજાતું નહીં હોય. હવે દાખલા કે આ તમે વાંચી જાઓ એટલે આવો ખ્યાલ આવે.
ના, વાંચી જવાથી ન આવે.
પોતે જ છે અને અવિશ્વાસ એ કાંઈ નથી, તો એવો ખ્યાલ આવે?
ન આવે, વાંચી જવાથી ન આવે.
ખ્યાલ આવે? કાંઈ ખ્યાલ આવે? ને હું આ છું પકડીને પણ જે સાચું અનંત વ્યાપક છે, સાચું અનંત તત્વ છે, તે પોતે સાચો પોતે દરેક બધો એક જ છે. તો એ હું આ પકડી રાખીને ન થાય, અને હું બીજા કોઈ પણ મોટાને પકડી રાખે તોય ન થાય. પોતે તો આનો આ જ રહે લઘુતા ગ્રંથિ. પણ ગુરુતા ગ્રંથિ નથી, લઘુતા ગ્રંથિ નથી, કોઈ ભ્રાંતિ નથી, ભ્રાંતિ એટલે ભ્રાંતિ. અને આખું અનંત અખંડ અભેદ એક જ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અજરામર અખંડ છે. તો અહીંયા હું નથી તો ત્યાં એ જ છે. આ બધું નથી ને ત્યાં એ જ. એમાં કોઈ ભેદાભેદ નથી. ભ્રાંતિના ભેદાભેદ સાચા નથી. અને પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિમાં કોઈ ભેદાભેદ નથી. હવે આ હું પકડી રાખે, પછી ગુરુ ભ્રાંતિ પકડી રાખે, પછી ઈશ્વર ભ્રાંતિ એ પકડી રાખે, કેટલી ભ્રાંતિ, અવતાર ભ્રાંતિ રાખે. સમજે? અચ્છા, ગુરુ જે અવતારને જે ભગવાનને માનતા હોય એ પાછું આવે, સમજાય? એટલે ભેદાભેદનો ભ્રમ, એના ભ્રમનો પાર જ. આ કોનું કામ છે? મહાચિદાકાશ સપનું છે, મેંગું છે. પણ એ ખાલી બોલવાથી નહીં, એ રીતે ખરેખર એ રીતે રહે તો સાચું કે નહીં? હું આ રહે ને ત્યાં સુધી કાંઈ નહીં, અને હું આ ન રહે તો બધું જ.
પ્રભુ, અમે વહેલા નીકળીએ.
એને પ્રસાદ લેવાનો હોય બધાને લેવડાવજો.
અમે ચા નાસ્તો લઈને વહેલા નીકળીએ.
હા, એ ક્યાં ગયા ચિરાગ પ્રભુ? બધાને ફૂલ આપો. ગુજરાતી આવડે? ગુજરાતી વાંચતા આવડે? Thank you. જય પ્રભુ.
ખાઈ લીધું.